હલો કોણ બોલો તમે કોણ બોલો અમીર બાગાડી બોલું છે ભૂમિ દ્વારકાજી હું ચંદુભાઈ અર્જનભાઈ રુડાઈ બોલું જામખંભારિયાથી હું પેટમાં દુખે હે પેટમાં હું દુખે તમને હું પેટમાં દુઃખે કેમમાં મારી આઠના પોલીસ ઇન્સ્પેક્ટર સાઈડ ને ફોન કર્યો હતો હું ગુજરાતમાં ગમે અહીંયા કોઈ પણ એવું કરતું હોય ને જ્યારે સમાજમાં પ્રદૂષણ ફેલાવતો હોય ને ત્યારે ગમે એ પોલીસ સ્ટેશનમાં ગુજરાતમાં કરું છું

ત્યાર આવી જ્યા તું તારામાં તહેવાર હોય તો હવે જે તે કીધું એ કરવા આવી પૂનમ બેન ને આજ પછી કોઈ એને બદનામ કરવાનું તને કહું છું ને પૂનમ બેન હજી ફોન થશે પૂનમ બેન સાંસદ છે જવાબદાર વ્યક્તિ છે એની જવાબદારી થાય છે એટલે હું એને ફોન કરીશ સમજો

હજી આખા જિલ્લામાં જતી જેવી મારા ખેરું ને હું ફૂટતો આજુબાજુમાં જે કોસ્ટર હોય ખાઈ જાવ અને તન નું જે હોય ને બગાડીને ઉભા રો પાછા નાગા કરીને દોડાવું એમ હજી નાગો કરાવીને દોડાવું મને ઈચ્છા છે તને એકવાર અહીં છુપાયે હું હમરૂ તો આવો ને વેલકમ અને હું વેવર તારો મામો તો એટલે મામો નથી ભાઈ મારો મામો નથી તારે જે મન પડે બોલ

પૂનમ બેન ને પૂનમ બેન ને કે મારો ફોન આવશે તૈયારી તને હે મારે એવો પ્લાન બેન માણસ છો ને તું પૂનમ નો માણસ છો ને હા તો પૂનમ ને સવારે જ ફોન કરવાનો તને હે ને તને એ

અને તું મને તમે મને મરવી નાખશો પુલમબેર ક્યાં તમે જો ઓલા ને નતો માંડ્યો ઓલા ને થઈ ગયા એવા સારા હાલ કરવાનું દવાનું ક્યારે